નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 6 ઓગસ્ટ 2025ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. આગામી દિવસની અંદર પણ જીરુમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2770થી 3836 રૂપિયા, રાયડો 1150થી 1369 રૂપિયા, એરંડા 1270થી 1314 રૂપિયા, વરિયાળી 1000થી 1261 રૂપિયા અને બાજરી 376થી 537 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.